સેવાકીય કાર્યમાં આગળ રહેતા પારડી જીવદયા ગ્રુપે બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો. કેમ્પમાં સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલી ગ્રુપની મહિલા અને બ્લડ બેંકની કર્મચારી મહિલાઓનું કરાયું સન્માન. પારડી જીવદયા ગ્રુપ હંમેશ માટે સેવાકીય પ્રવૃત્તિમાં આગળ રહેતી આવી છે અને તેઓને એક કોલ મળતા જ દોડી જઈ મૂંગા પશુ પક્ષી કે સાપોના જીવ ઉગારી સેવાકીય કામ કરતા આવ્યા છે. આ સાથે એમ્બ્યુલન્સની સેવા પણ આપી રહી છે. આમ જીવદયા ગ્રુપ પારડી એમના પ્રમુખ અલી અંસારીના નેજા હેઠળ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. ત્યારે રવિવારના રોજ પારડી જીવદયા ગ્રુપે મનુષ્યના અમૂલ્ય જીવનને પણ બચાવવા પારડી બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું. આ જીવદયા ગ્રુપ વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશન કેમ્પ યોજતી હોય છે, ત્યારે આ વર્ષનો પહેલો કેમ્પ રવિવારના રોજ યોજ્યો હતો. જે કેમ્પને સફળ બનાવવા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી, ઉપપ્રમુખ અશ્વિન દેસાઈ, યાસીન મુલતાની સહિતના મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી અને જેમાં પારડી ગ્રુપના સભ્યો તેમજ વલસાડ, ચીચવાડા, ઉમરસાડી ગ્રુપના યુવાનોએ આવી ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા. આ સાથે તાજેતરમાં જ આઠ માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી થઈ હોય ત્યારે જીવદયા ગ્રુપમાં નિસ્વાર્થ ભાવે સેવાકીય કામ કરતી મહિલા સભ્ય અને બ્લડ બેંક ખાતે ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની શરૂઆત સવારે દસ વાગ્યે કરવામાં આવી હતી અને બપોરે બે વાગ્યા સુધીમાં પાસઠથી વધુ બ્લડની બોટલો એકત્ર કરવામાં સફળતા મળી હતી.
જીવદયા ગ્રુપ દ્વારા વર્ષમાં ત્રણ કેમ્પ રાખવામાં આવે છે. તેનો આ પહેલો કેમ્પ છે. કેમ્પ એટલા માટે રાખીએ કે કોઈને પણ બ્લડની જરૂર હોય તેને તકલીફ ના પડે એટલે જીવદયા ગ્રુપ હંમેશા કેમ્પ રાખે છે. તેમાં મારા ટ્રસ્ટીગણો અને મારા મિત્ર મંડળ લોકો હંમેશા સાથ અને સહકાર આપે છે. જે રીતના મારા મિત્ર સુનિલભાઈ, તે એમની ટીમને લઈને વલસાડથી અહીંયા આવ્યા છે અને ઉમરસાડી ગ્રુપ, ચીચવાડા ગ્રુપ અને પારડીના લોકલના સ્થાનિક છોકરાઓનો ખૂબ અને સાથ અને સહકાર રહ્યો છે. ને ખરેખર હું એ બધાને અભિનંદન આપું કે અમારો જ્યારે પણ કેમ્પ હોય ત્યારે એ લોકો અહીંયા અમને સાથ અને સહકાર આપે છે. અને ખાસ તો કોઈ ગરીબ વર્ગને બ્લડની તકલીફ ના પડે એ ધ્યાનમાં રાખીને જીવદયા ગ્રુપ કેમ્પ રાખે છે. ટાર્ગેટ અમારો હતો પણ એકાવન લગભગ સાઠ થી પાસઠ બોટલ બોટલ અમારું થશે અને બે વાગે અમે લોકો બંધ કરી દેવાના છે કેમ્પ. ગ્રુપમાં જે અમારી મહિલા વોલેન્ટિયર છે તે લોકોનું મહિલા દિવસ જે ગયો તેનો સન્માન અમે કરવાના છે કે કે મહિલા તરીકે લોકો ખૂબ સુંદર કામગીરી કરે છે, તે લોકોનું પણ આજે અમે લોકો અહીંયા સન્માન કરવાના છે અને આ સ્ટાફ બ્લડ બેંકના આખો સ્ટાફનું પણ સન્માન કરવાના છે. અમે પારડી ગામના જાણીતા એવા આશાપુરા ટેલિકોમના માલિક અને મારા બાળપણના મિત્ર અને મારા ક્લાસમેટ મનોજભાઈ ભાનુશાલી, તે હંમેશા કોઈ પણ કેમ્પ હોય તેમાં એમની અચૂક હાજરી હોય, એવું કંઈ કોઈ પણ કેમ્પમાં એ બાકી રહ્યા નથી. જીવદયા પરિવાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જીવદયાના કોઈ પણ સેવાના કામમાં ગમે ત્યારે કંઈ પણ હોય તો એમના તરફથી છૂટ છે કે અલીભાઈ એમને જાણ કરવાની અને સાથ અને સહકાર હંમેશા અમને રહ્યો છે. એ બદલ આશાપુરા ટેલિકોમ ના માલિકને મનોજભાઈ ભાનુશાલીને ખૂબ ખૂબ હું ધન્યવાદ કહું છું. Thank you very much. આવી રીતના બ્લડ દાન કરતા રહો. લોક સેવા તે પ્રભુ સેવા.